મારિયાટીના પોલીસ સ્ટેશનમાં અમરાપુર ગામનો એક બનાવ છે બનાવની એ રીતે જોઈએ તો માળીઆાટી ના વિસ્તારના અમરાપુર ગામના અમિતભાઈ પંડ્યા છે તેમને એક ફરિયાદ પોલીસ સ્ટેશન ખાતે જાહેર કરેલી છે ફરિયાદની હકીકત જોઈએ તો આ જે અમિતભાઈ છે પાંચેક મહિના પહેલા એક રોશની નામની યુવતી સાથે મેટ્રોમોનિયલ સાઇટ ઉપરથી ઓનલાઈન કોન્ટેક્ટ આવેલ હતા બંને વચ્ચે ફ્રેન્ડશીપ થયેલી હતી અને અવારનવાર બંને પાસે સાથે ફોન ઉપર વાતો થતી હતી ત્યારબાદ આ બંને એક સાથે રહેવાનું નક્કી કરેલ હતું અને આ છોકરી જે યુપી થી રાજકોટ ખાતે આવેલી હતી રાજકોટ થી ફરિયાદી અમિત તેને અમરાપુર ગામ ખાતે લાવેલો હતો અમરાપુર ગામ ખાતે આવી અને બંને સાથે રહેતા હતા ગત તારીખ એકવીસ પાંચ બે હજાર પચીસ ના રોજ બંને મૈત્રી કરાર કરી અને એક સાથે રહેવાનું નક્કી કરેલું હતું ત્યારબાદ ગત તારીખ ઓગણત્રીસ પાંચ બે હજાર પચીસ ના રોજ ફરિયાદીના જણાવ્યા મુજબ પોતાના ઘરે ત્રણ લાખ તોતેર હજાર રોકડ અને સાડા અગિયાર તોલા સોનું હતું જે બંને વસ્તુ આ જે આરોપી મહિલા છે રોશની તે લઈ અને પોતાના વતન ઝાંસી જિલ્લાના જે ગરોળ ગામ છે ત્યાં ચાંદી ગઈ હતી ત્યારબાદ ફરિયાદીએ પોતાની જે મૈત્રી કરાર યુવતી છે તેમનો સંપર્ક કરેલો હતો અને તેમની સાથે વાતચીત કરેલ તો બંનેને ફરીથી પાછો કોન્ટેક થયેલ અને આ યુવતી એ કીધેલ કે ભાઈ હું મારા કૃત્ય બદલ માફી માંગુ છું અને આપણે બંને ફરીથી સાથે રહીએ જેથી આ ફરિયાદી આ યુવતીને પરત અમરાપુર ખાતે લાવેલ હતો અમરાપુર ખાતે આવ્યા બાદ બંને ફરીથી ઉત્તરાખંડ અને ચાર ધામની યાત્રામાં હરિદ્વાર ખાતે બંને ફરવા ગયેલ અને ત્યાં ઉત્તરાખંડ રાજ્યના રુદ્રપ્રયાગ જિલ્લાના ત્રિયુગી નારાયણ ગામ ખાતે બંને વિધિવત રીતે લગ્ન કરેલ હતા ત્યારબાદ આ જે ફરિયાદ ફરિયાદીશ્રી છે તેને આ યુવતીએ કહેલ કે મારા ઘરના દાગીના અને રોકડ રકમ જે તે લઈ ગયેલ છે તે કોની પાસે છે તો યુવતીએ જણાવેલ હતું કે તે મારા ભાઈ પાસે છે તો એ પરત મંગાવવા માટે થઈ અને બંને પતિ પત્ની વચ્ચે ઝઘડો થયો જેથી મારામારી થતા બંને પતિ પત્ની નાળિયા હાતીના પોલીસ સ્ટેશન ખાતે હોસ્પિટલ ખાતે જે દીવો આવતા બંને એને વિગતવાર વિગતો લેતા જે ફરિયાદી છે અમિતભાઈ તેણે આ જે ફરિયાદ દાખલ કરેલી હતી કે તેમની સાથે આ જે રોશની અને તેમના પરિવારે છેતરપિંડી કરી અને રોશની તેમના દાગીના અને રોકડ રકમ લઈ અને ઉત્તર પ્રદેશના ઝાંસી ખાતે ચાલી ગયેલી હોય જેથી તેમની સાથે વિશ્વાસઘાત કરેલો હોય તેવી ભરણસરની કાર્યવાહી કરવા ફરિયાદ આપેલ છે તેમજ આ રોશની અગાઉ પણ અનેક અન્ય યુવકો સાથે આવી રીતે લગ્ન કરી અને તેમની સાથે પણ છેતરપિંડી કરી અને તેમની રોકડ રકમ અને દાગીના લઈ ગયેલ હોવાનું ફરિયાદીએ જણાવેલ હોય જેથી આ અંગેની વિગતવાર તપાસ હાલ મારિયાર પાટીના પોલીસ સ્ટેશન કરી રહેલ છે હાલ યુવતીની ઊંડાણપૂર્વક પૂછપરછ કરી રહેલ છે અને વિગતવારના પંચનામું અને તપાસની કાર્યવાહી ચાલુ છે